Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીમાં આવેલ ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજ and hospital દ્વારા વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વમાં દરરોજ કેન્સરથી હજારો લોકો પોતાનો જીવ ગુમાવે છે. વ્યસનના ખોટા રસ્તે જઈને પોતાનું અને પરિવારનું જીવન મુશ્કેલીઓમાં ધકેલી દેતા હોય છે, ત્યારે સાવલી ખાતે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજના સ્ટુડન્ટો અને સ્ટાફ દ્વારા લોકોમાં કેન્સર પ્રત્યે જાગૃતતા આવે અને લોકો અને ખાસ કરીને જે યુવાધન આજનું વ્યસનના રવાડે ચડ્યું છે તેને લઈને નાની ઉંમરના પોતાનો જીવ ગુમાવવો પડે છે, જેના કારણે માનસિક અને આર્થિક રીતે પોતાના ઘરનું સ્તર નીચું જતું રહે છે. આવું ન થાય તેને લઈને મેડિકલના સ્ટુડન્ટોએ એકાંકી દ્વારા, પોસ્ટર દ્વારા કેન્સર રિલેટેડ સ્પીચ આપીને લોકોમાં જાગૃતતા લાવવાનો અનેરો અને સરાહનીય પ્રયાસ કર્યો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં કેન્સર પ્રત્યે જાગૃતતા આવે અને લોકો કુદરતે આપેલો અમૂલ્ય જીવન મોતના મુખમાં ધકેલે ન અને વ્યસન મુક્ત રહી સુંદર જીવન જીવે તે હેતુ રાખવામાં આવ્યો હતો.
આજે વિશ્વ કેન્સર દિવસ છે. એ નિમિત્તે હું કહેવા માંગીશ કે વિશ્વભરમાં આજે હજારો લોકો પોતાનો જીવ કેન્સરના કારણે ગુમાવી રહ્યા છે. લોકો વ્યસન કરીને, જેમ કે બીડી, તમાકુ, એનું સેવન કરીને પોતાનો જીવ ગુમાવે છે અને એ અમૂલ્ય જીવનનું એમની કોઈ કિંમત નથી રહી. તો આ વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે અમે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજના સ્ટુડન્ટ્સ અને સ્ટાફ, અમારા શિક્ષકગણ દ્વારા આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમે એક નાટક, પ્રેઝન્ટેશન, સ્પીચ, પોસ્ટર વગેરે દ્વારા અમે લોકોએ આ કાર્યક્રમની ઉજવણી કરી છે અને અમે આ કેન્સરને રિલેટેડ લોકોની અંદર જાગૃતતા પેદા થાય એ બાબતે એક પ્રયાસ કર્યો છે.
આપનું નામ?
મારું નામ દેવાંશી ચૌધરી, ફોર્થ યર જીએચએમ.